નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ward number પાંચના મહિલા કાઉન્સિલરનો બહિષ્કાર કરવાની માંગ સાથે દેખાવો કરવામાં આવ્યા. વોર્ડ નંબર પાંચના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાઉન્સિલર પ્રફુલ્લા જેઠવા દ્વારા બોર્ડના કાર્યકર્તા પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કાર્યકર્તાઓ દ્વારા મારો હાથ પકડી અ, તેઓ દ્વારા જે હરકત કરવામાં આવી છે અને કાર્યકર્તાઓ પીધેલી હાલતમાં હતા, જે આક્ષેપને તદ્દન ખોટા ગણાવી કમલાનગર વિસ્તારના કાર્યકર્તાઓ અને નાગરિકો જેની સામે આક્ષેપ કરવામાં આવ્યા છે તે કાર્યકર્તાના સમર્થનમાં આવ્યા અને પ્રફુલ્લાબેનનો બહિષ્કાર કરવામાં આવે તેવા બેનર સાથે સૂત્રોચ્ચાર કરી કાર્યકર્તાઓ પાસે તેઓ માફી માંગે તેવી માંગ કરી હતી. ગત સાત તારીખે મતદાનના દિવસે વિસ્તારના બૂથ પર કાઉન્સિલર પ્રફુલ્લા જેઠવા પહોંચ્યા હતા, જ્યાં કામગીરીને લઈને સ્થાનિક કાર્યકર્તા સાથે બોલાચાલી થઈ હતી, જે બાદ પ્રફુલ્લા જેઠવા દ્વારા પોલીસમાં રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યકર્તાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના બીજા કાર્યકર્તાઓ અને નાગરિકો પણ જોડાયા હતા અને પ્રફુલ્લાબેનના આક્ષેપોને તદ્દન ખોટા ગણાવ્યા હતા અને તેઓ ખોટો વાત ખોટી વાતો કરે છે તેવું કહીને તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો. તમામ જે કાર્યકર્તાઓ છે તેઓ એકત્રિત થયા અને તેમના દ્વારા હવે માંગ કરવામાં આવી રહી છે કે કાઉન્સિલર કાર્યકર્તાઓની માફી માંગે.
પ્રફુલાબેન, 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 પ્રફુલાબેન,
हिरेन भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। हिरेन भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। પ્રફુલ્લાબેન।
બહિષ્કાર કરી રહ્યા છે તો અમે ભાજપનો બહિષ્કાર નથી કરી રહ્યા. ભાજપના અંદર જે એક પ્રફુલ્લા જેઠવા છે, જે અમારા ભાજપના કાર્યકર્તાઓ છે, જે ઉત્સાહથી કામ કરી રહ્યા હતા, એમનું મનોબળ તોડવા માટે આવ્યા છે કે આ મનોબળ વધારવા આવ્યા છે એ અમને નથી ખબર. પણ એ દાડે જે એમને કૃત્ય કર્યું એના પરથી તો આ જ વસ્તુ થાય છે કે ભાઈ એ કદાચ ભાજપના નહીં, મને તો એવું લાગે છે કે વિપક્ષના નેતા છે. જે રીતે એમને અમારા છોકરાઓના ઉપર અપેક્ષા લગાયા કે દારૂ પીને એ લોકો ઊભા હતા, એમને મારો હાથ પકડ્યો, તો એવી પરિસ્થિતિ હતી જ નહીં. એ એક એઝ અ વુમન એમને રાઇટ્સ હતા કે કોઈ બી હોય એના જગ્યા પર, કદાચ મારો મારો છોકરો બી હોત કે કોઈ બી હોત તો એમને એક્શન લેવાનો અધિકાર હતો. તો એ એમને એ વખતે કેમ એક્શન ના લીધું? એ વખતે એમનું કામ કઢાયું. આ છોકરાઓ થઈ સાડા છ વાગ્યા સુધી ઊભા હતા, કોઈ એક્શન લેવામાં ના આવ્યું, કશું લેવામાં ના આવ્યું. બીજે દિવસે તમે જઈને કમિશનરને તમે જઈને રજૂઆત કરો છો કે મારો હાથ પકડી લીધો, જે બૂથ પર કામ કરતા હતા એ છોકરાઓ તમારા દારૂ પીને ઊભા હતા. તો આ તો સમજની બહાર છે ને, આ વસ્તુ સમજની બહાર છે કે તમે એકચ્યુઅલી શું શું કરવા માંગો છો. તમે યંગસ્ટરને દબાવવા માંગો છો. તમે જે પદવી પર બેઠા છો તમારું કામ તો દેખાતું જ નથી. પણ અમે એમના કામ માટે નહીં, અમે એમના કામ માટે બી એમને અમુક ઘણી વાર માફ કર્યા છે. અમારા કામો કેટલા બધા રોકાયા છે, સોસાયટીઓના કામો કેટલા રોકાયા છે, એ કામ નથી થતા તો બી અમે આજે નરેન્દ્ર મોદીના લીધે એમને વેઠીએ છીએ, જો તમે હોદ્દા પર આજે બેઠા છો તો નરેન્દ્ર મોદીના લીધે બેઠા છો, બાકી તમને કોઈ પૂછવામાં માંગવા માટે કોઈ તૈયાર નથી. પણ અમે તમને જેવી રીતે રિસ્પેક્ટ આપીએ છીએ એવી રીતે કમલા કમલાના ઘરમાં આજે એમને એક માણસ પર નહીં, કમલાના ઘરના દરેક બહેનોને, છોકરાઓના ભાઈઓ પર, માણસો પર, બધા પર એમને હાથ ઉપાડ્યો છે, તે અમે સહન કરી લેવાના નથી. કમલાનગર એક નાની સોસાયટી નથી, સાત સોસાયટી છે. તમને અમારા તરફથી વધારે વોટ મળે છે. જો અમે તમારો બહિષ્કાર કરીશું તો તમે કઈ જશો? અમારી માંગ એક જ છે કે એ આવીને હિરેન્દ્ર હિરેન છે, હિરેન ભટ્ટ છે, એમના જોડે માફી માંગે, જે તમામ કાર્યકર્તા છે એમના તરફ માફી માંગે, અને એ અમારી રજૂઆત છે. કાં તો પછી તમે તમ જો તમારી પદવી તમે સંભાળી નથી શકતા તો તમે ઇસ્તીફા આપી દો, તમે રિઝાઇન કરી દો.
પહેલી વાત, જેવું મેં કીધું, હું પ્રફુલ્લાબેન જે કોર્પોરેટર છે એમને તો ઓળખતી જ નથી, એટલે એમના વિશે જે છે એના કરતાં હું જેમને ઓળખું છું હિરેનભાઈ, એમના સપોર્ટમાં હું એમના વિશે કહીશ, કારણ કે મેં એમનો ઇનિશિયેટિવ જોયેલો છે, એમનું કોર્પોરેશન જોયેલું છે અને એમનું એક્ટિવનેસ જોયેલી છે સોસાયટી માટે કે એઝ અ બીજેપી કાર્યકર્તા માટે. રિસેન્ટલી બે મહિના પહેલાં અમારી સોસાયટીમાં, તમે અત્યારે પણ વિડીયો લઈ શકો છો, ડ્રેનેજનું કામ થયું હતું, તો કોણ હતું ઇનિશિયેટિવ, એ કોણ એન્જિનિયર હતો એ હજુ સુધી અમારી સામે આવ્યો નથી. કેટલી કમ્પ્લેન કરી, કેટલું અમે શોધખોળ કર્યું, જેમ તેમ એ લોકો ખાડા પૂરીને ગયા હતા અને બે ત્રણ જણની વોટર પાઇપલાઇન પણ તોડીને ગયા છે. તો ત્યાં અને ઉપરથી ગટરના જે ડ્રેનેજના ઢાંકણ નાખ્યા છે એ પણ અમુક જગ્યાએ નાખીને નહોતા ગયા એ લોકો, જેના કારણે ઘણા લોકો પડ્યા છે, ઘણાની ઇન્જરી થઈ છે અને અમારી પોતાની કારને નુકસાન પણ થયું છે, કારણ કે કોઈ કાર અંદર પડી અને ઠોકીને જતી રહી અમારી કારને. તો ત્યારે હિરેનભાઈ જ સપોર્ટમાં આવ્યા હતા. એમના નેટવર્કિંગના કારણે, એમના ઇનિશિયેટિવ અને એક્ટિવિટીઝના કારણે જ અમારું કામ સક્સેસ થયું છે અને ગટરને ઢાંકણ લાગ્યા છે. હું એ જ કહીશ કે જે ઓપનલી એમને કીધું છે એનું કંઈ પ્રૂફ છે એમની પાસે? બીજું કંઈ નહીં, કારણ કે પ્રૂફ હોય તો અમે સાચું માની શકીએ, because અમારી નજરમાં તો હિરેનભાઈનો સપોર્ટ અને એમનો જે નેચર છે, એક્ટિવનેસ છે એ અમને દેખાય છે, તો અમને તો સાચું લાગતું નથી. તો જે એમની પાસે પ્રૂફ હોય તો એ પછી પ્રૂફ સામે મૂકે.
અને એ દિવસે પચાસ જણની
હા, અને વોટિંગના ડેના પણ મેં જોયેલું છે, હિરેનભાઈ અને બીજા બીજા ઘણા બધા જે બોયઝ છે એ બધા એક્ટિવલી ઇન્વોલ્વ હતા, એકદમ એન્થુઝિયાઝમથી એ લોકો વોટિંગ માટે બધા અંદર સિસ્ટમેટિકલી બધું એરેન્જ કરતા હતા.
કેટલા બધા જણ. બહિષ્કાર એ છે કે આજની નારી એટલી નિર્બળ નથી કે કોઈ એનો હાથ પકડે અને પકડવા દે. ચાર જણ વચ્ચે પણ કોઈ ના પકડવા દે ત્યારે એક્શન લઈ જ લે. તો એઝ અ કોર્પોરેટર લાગતું નથી અમને કે તમારો હાથ પકડ્યો હોય અને તમે ત્યાંથી ચૂપચાપ જતા રહ્યા હોય. બરાબર, એ હાથ પકડેલો આજુબાજુવાળાએ તો જોયું હોય ને, પણ કેમ કોઈ નથી કહેતું? કારણ કે સત્ય જ નથી. એટલે જે હોય સત્ય બોલવાનું, બરાબર? સત્યમેવ જયતે આપણે બોલીએ છીએ, એનો અર્થ શું છે કે સત્યનો સાથ આપવાનો છે. અને તમે જે લેવલ પર છો, જે પોસ્ટ પર છો, તમારે તો આપવો જ જોઈએ કોર્પોરેટરે.